Surat હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રત્ન કલાકાર અને સંચાલકો વચ્ચે ધીરે ધીરે ઘર્ષણ શરૂ થઈ ગયું છે. છેલ્લા બે દિવસથી કતારગામ વિસ્તારમાં આવેલ એશિયન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના આઠસો જેટલા કર્મચારીઓ કામથી અળગા રહી વિરોધ નોંધાવી રહ્યા છે. કંપની દ્વારા દિવાળી બોનસ છેલ્લી વખત આપવા અને પગારમાં પંદર ટકાનો ઘટાડો કરવાના નિર્ણયથી રત્ન કલાકારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પોતાના બોનસ સહિતની માંગણી પૂર્ણ ન થતાં તમામ વિરો કર્મચારીઓ વિરોધ પર ઉતર્યા છે. કતારગામ વિસ્તારમાં અશ્વિનીકુમાર રોડ પર આવેલ રશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારો દ્વારા આજ રોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રત્ન કલાકારોના કહેવા મુજબ છેલ્લા બે દિવસથી તેઓ પોતાની માંગણીને લઈને કામથી અળગા રહ્યા હતા. આજે ફરી એક વખત ફેક્ટરીના સંચાલકો સાથે વાતચીત કરતા તેમણે યોગ્ય જવાબ ન આપતા વિરોધ શરૂ કર્યો છે. તમામ રત્ન કલાકારો કંપનીમાંથી નીચે કેમ્પસમાં આવી ગયા હતા અને રોષ દર્શાવ્યો હતો. એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અંદાજે આઠસો જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે અને કંપનીના સંચાલકોની મનમાની અંગે રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે કંપનીના સંચાલકો સાથે સતત બે દિવસથી વાટાઘાટો ચાલી રહી છે. અમારા દ્વારા કેટલીક માંગણીઓની રજૂઆત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દિવાળી બોનસ પણ આપવામાં આવે. અમને દર વર્ષે માર્ચ મહિનામાં અને દિવાળી સમયે બોનસ આપવામાં આવતું હતું, પરંતુ કંપની દ્વારા હવે બંધ કરી દેવામાં આવ્યું છે. આ વખતે રજૂઆત કર્યા બાદ તેમણે કહ્યું હતું કે આ તમારું છેલ્લું બોનસ હશે, હવે પછી કંપની દ્વારા બોનસ આપવામાં આવશે નહીં. આ મહિનાથી જે પગાર આવશે તેમાં પંદર ટકાનો કાપ પણ મૂકવામાં આવશે. આ આ નિર્ણય કંપની દ્વારા કરવામાં આવતા અમારો વિરોધ શરૂ થઈ ગયો છે. અમારી જે માંગણી છે તે સંતોષવામાં આવી રહી નથી, આમ છતાં છેલ્લા ઘણા સમયથી કામ ખૂબ ઓછું થઈ રહ્યું છે અને અમને યોગ્ય વેતન પણ મળતું નથી. જે કામ થઈ રહ્યું છે તેમાં પણ પંદર ટકાનું કાપ મૂકવાની વાત આવતા કર્મચારીઓ દ્વારા વિરોધ દર્શાવાયો હતો.
ઘટના બની હતી, કેમ વિરોધ કરી દે કેમ વિરોધ કરી રહ્યા છે?
તમે તમે આ રીતના પકડો છો નહીં મને, એવી રીતના નહીં કરો.
સોરી સોરી, હા હા, પણ તમારું પોઝિટિવ, તમારો તમારો મારી વાત સાંભળો, તમારો પક્ષ રાખવા માંગીએ છીએ, તમારો પક્ષ રાખવા માંગીએ છીએ એમ કેવું છે.
સી, અમે અમે સાહેબ સાથે વાત કરવા છે તો સાહેબ સાહેબની સાથે વાત કરો છો. ચલો ચલો, thank you, thank you. જો અમે અમે બહુ બહુ વ્યવસ્થિત રીતે thank you કરી છે.
અરે તમે મારી વાત તો સાંભળો. શું નામ છે તમારું? તમારું વાત તો સાંભળો.
શું પ્રોબ્લેમ છે? અરે અમે પણ અમે પણ અમે પણ અમે પણ કંપનીના એમ્પ્લોય જ છે ને, અમે પણ એ જ કોશિશમાં છે ને.
અલ્યા પણ પોઝિટિવ, અરે પોઝિટિવ
પણ સાંભળો, શું રજૂઆત માંગણીઓ શું છે તો કહો.
તમે
રજૂઆત,
તમારી રજૂઆત શું છે?
આપ રજૂઆત તો બોલો, આપી દો ને,
કે માંગણીઓ કર્મચારી સાથેનો આપનો વિવાદ શું છે?
અત્યારે જે બોલે એ જ બોલવાનું છે ભાઈ.
શું મુખ્ય માંગણીઓ છે રત્ન કલાકારોની?
આ લોકની રજૂઆત છે, શું છે? સાંભળો તો સાંભળો ખરા. ભાઈ, બોલતા નહીં, સાંભળો તો સાંભળો ખરા સાહેબ.